ભરૂચના શ્રવણ ચોકડી વિસ્તાર સ્થિત શાશ્વત શોપિંગ સેન્ટરમાં રસ્તો બંધ કરી દેવાના વિવાદમાં ચેનલ નર્મદાના અહેવાલનો પડઘો પડ્યો છે. ઘણા સમયથી ગૂંચવાયેલા મામલે પાડોશી રહીશ નમતું જોખતા સમસ્યાનો સુખદ અંત આવ્યો છે. ઉલ્લેખનીય છે કે દહેજ બાયપાસ રોડને પહોળો કરવાની અને ફ્લાવર બનાવવાની કામગીરી માટે શાશ્વત શોપિંગ સેન્ટરનો દાદર દૂર કરવા તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી હતી. દાદરની નીચે આવેલી દુકાન અને શોપિંગ સેન્ટરને અડીને આવેલા મકાનના માલિક વાસિયાએ સ્પાઇરલ દાદર બનાવવાનો અને અડીને આવેલા ખાંચાનો ઉપયોગ ન થાય તે માટે ગટકડા શરૂ કર્યા હતા. સ્થાનિક દુકાનદારો દ્વારા આ અંગેની જાણ ચેનલ નર્મદાને કરવામાં આવતા નર્મદા સમાચારમાં હકીકત પ્રસારિત કરવામાં આવી હતી. નર્મદા સમાચારના અહેવાલનો પડઘો પડ્યો છે. પાડોશી મકાન માલિક દ્વારા નમતું જોખવામાં આવતા શોપિંગ સેન્ટરમાં દાદર બનાવવા માટે માર્ગ મોકળો થયો છે. ટૂંક સમયમાં શાશ્વત શોપિંગ સેન્ટરના દાદર બનાવવામાં આવશે.